જય માતાજી મિત્રો, મારી ચેનલ મમતાની રસોઈમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજે આપણે બનાવીશું તરબૂચનો હલવો. તો તમે ગાજરનો હલવો, દૂધીનો હલવો કે બીજા ઘણા બધા હલવાઓ બનાવીને ખાધા હશે, પણ આ રીતે તમે ક્યારે તરબૂચનો હલવો નહીં બનાવ્યો હોય તો એકવાર જરૂરથી ટ્રાય કરવા જેવો. આ હલવો બધાને ખૂબ જ પસંદ આવશે. તો અત્યારે આપણે હલવો બનાવવા માટે મેં તરબૂચ લીધું છે. તો તરબૂચ અત્યારે આપણે એક મોટું લીધું છે, જે બે કિલો વજનનું છે. તેમાંથી અડધા તરબૂચનો આપણે જ્યુસ કાઢવાનો છે. તો બીજ કાઢવાની ઝંઝટ વગર તરબૂચનો જ્યુસ કઈ રીતે કાઢવો તેનો વિડીયો આપણે ચેનલ પર મૂકેલો છે, તો તમે જોઈ શકો. મારો આ તમને તરબૂચનો હલવો બનાવવાનો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, વધુમાં વધુ શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં અને વિડીયોને જરા પણ સ્કીપ કર્યા વગર અંત સુધી જોજો. તો અત્યારે આપણે અડધા તરબૂચનો જ્યુસ કાઢી લઈશું. અત્યારે મેં અડધા તરબૂચમાંથી મોટા બે ગ્લાસ ભરાય તેટલો જ્યુસ કાઢીને તૈયાર કરી લીધો છે. ગેસ પર આપણે એક કઢાઈ રાખી છે. તો કઢાઈની અંદર આપણે જે બે ગ્લાસ જ્યુસ તૈયાર કર્યો છે તેને કઢાઈની અંદર લઈ લઈશું. હવે તેની અંદર આપણે ખાંડ એડ કરીશું. તો અત્યારે આપણો જ્યુસ પણ એકદમ મીઠો છે, તો બે ચમચી જેટલી ખાંડ એડ કરીશું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે થોડી વધારે કે ઓછી પણ લઈ શકો છો. અને ફ્લેવર માટે આપણે અડધી ચમચી ઇલાયચીનો પાવડર એડ કરીશું. હવે ગેસ ચાલુ કરી અને પાંચ મિનિટ માટે આપણે તેને મીડિયમ ગેસની ફ્લેમ પર ઉકાળીશું. પાંચ મિનિટ જેટલો સમય થયો છે અને આપણો આ તરબૂચનો જ્યુસ એકદમ સરસ રીતે ઉકળવા લાગ્યો છે. તો આ રીતે તેને આપણે હલાવતા હલાવતા ઉકાળી લઈશું. હવે અત્યારે મેં થોડા કાજુના ટુકડા લીધા છે, તે આપણે જ્યુસની અંદર લઈ લઈશું. જ્યુસ આપણો સારી રીતે ઉકળી ગયો છે, તો અત્યારે આપણે ગેસની ફ્લેમ એકદમ ધીમી કરી દઈશું. અત્યારે આપણે એક નાની વાટકી લીધી છે, તો વાટકીની અંદર અત્યારે આપણે બે ચમચી કોર્નફ્લાવર લઈશું. તમે કોર્નફ્લાવરની જગ્યાએ આરારોટ પણ લઈ શકો છો. હવે તેમાં થોડું પાણી રેડીએ અને તેની આપણે સ્લરી તૈયાર કરીશું. અને હલવાને સેટ કરવા માટે અત્યારે આપણે એક પ્લેટ લઈ લઈશું અને પ્લેટને આપણે ઘીથી ગ્રીસ કરી લઈશું. તો આ કામ આપણે પહેલાંથી કરીને રાખીશું. અત્યારે ગેસની ફ્લેમ ધીમી છે અને જ્યુસ આપણું ગરમ છે. તો અત્યારે આપણે જે કોર્નફ્લાવરની સ્લરી તૈયાર કરી છે તેને થોડી થોડી અંદર આ રીતે પહેલાં મિક્સ કરી લઈશું અને અંદર એડ કરીશું. તો એક હાથથી આપણે તેને આ રીતે મિક્સ કરતા જઈશું અને તેને અંદર એડ કરતા જઈશું. હવે સતત આપણે તેને આ રીતે ગેસની ફ્લેમ થોડી મીડિયમ કરી અને હલાવતા રહીશું.
તો આપણો કોર્નફ્લાવર નીચે બેસી ન જાય તે રીતે આપણે તેને આ રીતે મિક્સ કરતા જવાનું છે. તો થોડી જ વારમાં તમે જોઈ શકો છો, આપણો જે જ્યુસ હતો તે આ રીતે ઘટ થવા લાગ્યો છે. હવે અત્યારે આપણા હલવાની શાઇનિંગ એકદમ સરસ આવે તેના માટે બે ચમચી જેટલું ઘી અંદર એડ કરીશું અને તેને આ રીતે આપણે મિક્સ કરીશું. તો એકદમ ઘટ થઈ જાય ત્યાં સુધી તેને આપણે ધીમા ગેસની ફ્લેમ પર આ રીતે હલાવતા રહીશું. તો બેથી ત્રણ મિનિટ આપણે આ રીતે હલવાને મિક્સ કરી લીધો છે. તો તે હવે કઢાઈને છોડવા લાગ્યો છે. તો હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરી દઈશું. હલવાને આપણે ઘીથી ગ્રીસ કરેલી પ્લેટની અંદર લઈ લઈશું. હલવાને આપણે પ્લેટમાં લઈ લીધો છે. તો ઉપરથી આપણે શક્કરટેટીના બીજથી થોડી ગાર્નિશિંગ કરી લઈશું. હલવાને આપણે ઠંડો થાય ત્યાં સુધી સેટ થવા દઈશું. લગભગ ત્રીસેક મિનિટ જેટલો સમય થયો છે ને આપણો હલવો એકદમ સરસ રીતે ઠંડો થઈ ગયો છે. તો હવે આપણે તેના પીસ કરી લઈશું. તો આ રીતે આપણે મીડિયમ સાઇઝના પીસ કરીશું. હવે પીસને આપણે બીજી પ્લેટની અંદર લઈશું. હલવાના પીસને આપણે પ્લેટની અંદર કાઢી લીધા છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો આપણો હલવો બનીને તૈયાર છે. તો જોતાં જ મોઢામાં પાણી આવી જાય એવો એકદમ પોચો આપણો હલવો તૈયાર છે. તો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલતા નહીં. તો ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે નવા વિડીયોમાં.